Junagadh police વિભાગ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધમાં એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ તકે પોલીસ તરફી એક લોન મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમાં લોકોને ધંધા રોજગાર માટે બેંકની લોન સરળતાથી મેળવે તેવી વ્યવસ્થાનું પણ આયોજન આ તકે કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને પોતાના પ્રશ્નોનું માર્ગદર્શન પોલીસ પાસેથી મેળવ્યું. આ લોક દરબારમાં પોલીસ વડા આઈજી દ્વારા વ્યાજખોરો બાબતે કોઈ હેરાનગતિ થતી હોય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
જુનાગઢ હેડક્વાર્ટર ખાતે પોલીસ અધિક્ષક શ્રી અને તમામ નાયબ પોલીસ અધિક્ષક અધિક્ષક શ્રીઓ સાથે વ્યાજખોરીનો જે પ્રશ્ન છે એની અનુસંધાને લોકદરબારનું આયોજન કરવામાં આવેલ છે. આ જ પ્રકારના લોકદરબાર જુનાગઢ રેન્જના પોરબંદર જિલ્લામાં ગઈકાલે અને ગીર સોમનાથ જિલ્લામાં એના આગલા દિવસે કરવામાં આવેલા છે. આ લોકદરબારમાં આજે વિશાળ સંખ્યામાં જુનાગઢના નાગરિકો હાજર રહેલ છે. સાથે સાથે તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ હાજર છે અને એમના અલગ અલગ ટેબલ રાખવામાં આવ્યા છે. તમામ જે ભોગ બનનાર છે એમના પ્રશ્નો સાંભળી અને તાત્કાલિક ફરિયાદો દાખલ કરવામાં આવશે અને એમને ન્યાય મળી રહે એ માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવશે. સાથે સાથે લીડ બેન્કિંગના પ્રતિનિધિ અને જે ક્રેડિટ સોસાયટીઝ છે એમના પ્રતિનિધિઓ પણ હાજર છે. એટલે આજે લોક દરબાર કમ લોક મેળાનું પણ આયોજન છે અને આજે વધુમાં વધુ લોકો આજે લો લોન મેળો છે એમનો પણ લાભ ઉઠાવશે અને જે લીગલ ક્રેડિટ છે એ મેળવી એમના રોજગાર સારી રીતે કરી શકે એ માટેનો આજે આ જુનાગઢ પોલીસ દ્વારા કરેલ પ્રયત્ન છે. એના માટે હું તમામ એસપી શ્રી અને તમામ પોલીસ અધિક્ષક અધિક્ષકશ્રીઓ તથા તમામ પોલીસ કર્મચારીઓ, અધિકારીશ્રીઓ અને અભિનંદન પાઠવું છું.
સર, લોકોને શું અપીલ કરશો આ બાબતે?
લોકોને મેં મારા વક્તવ્યમાં જે અપીલ કરી કે કોઈ પણ એક્સ્ટ્રીમ સ્ટેપ ઉઠાવતા પહેલાં આપ પોલીસનો સંપર્ક કરો, પોલીસને એક ચાન્સ આપો અને સાથે સાથે જ્યારે પણ આપને ક્રેડિટની જરૂર પડે તો એ ક્રેડિટ ફક્ત અને ફક્ત સારા કાર્ય માટે લેવામાં આવે અને જે લીગલ ક્રેડિટ આપતી જે સોસાયટીઝ છે અને બેન્કો છે એમની પાસેથી જ મેળવવામાં આવે એવી પણ મેં અપીલ કરી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.